સિંચાઈ જલાધર વિભાગ ઘોર નિદ્રામાં. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મગોડી પાટિયાથી વાયા ભૂતા માકમપુર ફોસારેલ વાયા મગોડીથી રંભોળા કાંટકુવા ડામર માર્ગ પર ઠેર ઠેર ખાડા અને ઝાડી ઝાંખરા અને અમુક જગ્યા પર નાળા બબ્બે સ્પેસના બનાવવામાં આવેલા પુલના સ્પેસ પણ ખસી ગયા છે. વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી વેઠવી પડી રહી છે. વરસાદી માહોલના કારણે ડામર રોડની સાઈડનું પણ ધોવાણ થયું છે. એક વર્ષ પહેલા રોડ સિંચાઈ વિભાગે બનાવેલ છે અને સિંચાઈ વિભાગને જાણ કરવામાં આવેલ છે, છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. એક મહિના પહેલા રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ જ પગલાં લેવાયા નથી. વિકાસના નામે મોટી મોટી વાતો કરનાર પ્રજાના પ્રાણ પ્રશ્નોનો ઉકેલવામાં કેમ રસ દાખવતા નથી? રોડ પર બંને બાજુએ ઝાડી ઝાંખરા અને અનેક નાના મોટા વળાંકો આવે છે, તેમ છતાં પણ રોડની બંને બાજુએ ઉગી નીકળેલા ગાંડા, બાવળ, ઝાડા ઝાંખરા, ઘાસ વગેરે ઉગી નીકળતા ત્રાસ તેમજ રસ્તો સાંકડો અને સિંગલ પટ્ટી હોવાના કારણે જો સામસામેથી કોઈ મોટા વાહનો આવે ત્યારે તે પણ જોઈ શકાતા નથી અને પોતાનું વાહન પાછળ કે પછી સાઈડ પર ઊભું રાખી સાઈડ આપવી પડતી હોય છે. આ રોડ પર અગાઉ પણ અનેક નાના મોટા અકસ્માત થઈ ચૂક્યા છે અને આજ દિવસ સિંચાઈ વિભાગ દ્વારા જંગલ કટિંગ કરવામાં આવ્યું નથી, ત્યારે જો આગામી સમયમાં અકસ્માત સર્જાય તો જવાબદારી કોની તેવી ગ્રામ લોકોની માંગ ઉઠી છે. રિપોર્ટર વાલમબારિયા, અરવલ્લી, માલપુર.
મોડી ગ્રામનો આગેવાન તરીકે પુસ્તકશ્રી ચંદ્રપાલસિંહ રાઠોડ, કે જે વાત્રક જલાગાર યોજનામાં આ રોડ બનાવેલ હતો, 1985થી બનાવેલો, જેના ગરનાળા, દરેક ગરનાળાની અંદર અત્યારે આવા આવા કાબડા પડેલ છે અને ગરનાળો બી બિસ્માર હાલતમાં છે. અને રોડની આજુબાજુનો જ્યાં ઝાડનો ડાળખો બી એસટી બસોનો, જે બસો બંધ કરવા માટે ધમકી આપી રહેલ છે. અને આ બધી રજૂઆત વાત્રક જલાગાર યોજનાના સિંચાઈ વિભાગના અધિકારીઓને વારંવાર કરવા છતાં પણ આજ સુધી કોઈ એમને રસ્તો કરેલ નથી. અને કોઈ બી સાધન આવે તેની આજુબાજુ સાઈડ લેવી, છોકરીઓને સ્કૂલે જવા આવવાની તકલીફ, આ દરેક તકલીફના હિસાબે અમે રજૂઆત બી સિંચાઈ ખાતાને આપી છે. અને રોડમાં ભાઈ ગાબડા પડેલ છે, તો અત્યાર સુધી કોઈ દરકારી લીધી નથી. તો આપ સાહેબને નમ્ર વિનંતી કે આ કોઈ પણ સંજોગે યુદ્ધના ધોરણે અમારે આટલું કામ કરી આપવા માટે મહેરબાની કરશે.
હું નિવેદન આપું છું. હું અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મગોડી ગામનો વતની છું અને મારું ગામ છે છેવાડે આવેલું છે, જંગલ ખાતું આવેલું છે અને આ રસ્તો એવો અમારો ડામર બનાવ્યો નથી, બનાવ્યો ખરો પણ આજે એક ફસાળેથી નીકળતા મગોડી જવા માટે એ પુલિયાની અંદર આખું સ્થળાંતર થઈ ગયું છે, બાગ પડી ગઈ છે અને આ વચ્ચે ઝાપ પડી છે. છતાંય અમે વિનંતી સરકારને કેટલા વખત કરી, સિંચાઈ ખાતાને વાત કરી, પણ સિંચાઈવાળા ખાતાવાળા અમારા સામું જોતા નથી. આજુબાજુ જુઓ તો જંગલના ઝાડો પેદા થયા છે. બસ જાય તો બસની અંદર કાચ તૂટી જાય, સાઈડ ગ્લાસ તૂટી જાય. છતાંય અમે વિનંતી કરી છે સાહેબને કે સાહેબ, આટલું જો તમે જંગલ સિંચાઈ ખાતાવાળા તમે અમને આટલું ઝાડો બાળો કાપી આપો તો અમારું આ રસ્તો મગોડી સુધી આવે. અને 200 છોકરીઓ અમારી કેજીબીમાં ભણે છે અને 4 બસોની સગવડ છે. એટલે અમે એવા સમજીએ કે કંઈ ના કરે. આવી સાઈડ તો અમારી મળતી જ નથી, કારણ કે કોઈ બાઇકવાળો આવી જાય તો અંદર પેસી જાય તો જવાબદારી કોણ રાખે? આ સાહેબ, મારી વિનંતી છે કે તાત્કાલિક અમારા આ નિર્ણયનો તમે મગોડી ફોસાયલથી અમારા મગોડીનો સર્વે કરી અને અમે તાત્કાલિક અમારું ઇમરજન્સીને આ ગરનાળું તમે રિપેર કરવા વિનંતી છે સાહેબ.